મારું નામ હંસાબેન કમાણી છે. અમારે અહીંયા પાણી ભરાણી ભરાણું એની તકલીફ છે, તો એની રજૂઆત કરી કે અમારે નાના છોકરાને અહીંયા બધાને રોડે મૂકવા આવવા સ્કૂલે જતા હોય તો અમે એને રજૂઆત કરી. અહીંયા આ લોકોએ બ્લોક નાખી દીધા આડા, એટલે અમારે પાણી ભરાણું. અને અમારે અહીંયા સાધન બધાય વારવા આવે, મૂકવા આવે, ગાડીઓ ફોર વ્હીલું, એ કોઈ અમને મારતા નથી ગમે એટલી વાર કહી ને તો. ને કચરાવાળો દોઢ વાગે આવે છે, એ ચાર પાંચ દી એક વખત દોઢ વાગે આવે કચરો, તો દોઢ વાગે આવે તો બૈરાઓ હુતા ન હોય. અને લાઇટ લાઇટ તો અમારે કઈ આવતી જ નથી, હોય જ નહીં રાતની. તો નાના છોકરા વાળાને શું કરવાનું? લાઇટ ન હોય તો લાઇટ હોય જ નહીં. અત્યારે બાર વાગ્યાની વહી ગઈ હતી, હવે આવી હોય કે ન આવી હોય ખબર નથી. આવી ગઈ એ કલાક તો જાય જ, તો કલાક કલાક લાઇટ બબે બબે કલાક લાઇટ કાપી નાખે છે.
અને વરસાદ આવે તરત જ.
વરસાદ આવે એટલે ગામડાની જેમ સીધી લાઈટ કાપી નાખે.
ગામડામાં નથી જતી હવે.
ગામડા કરતા તો ગોંડલ બે દરકારી થઈ ગયું સાવ. ગામડા આના કરતા તો સારું છે.
મારું નામ પૂજાબેન છે. આમાં સોસાયટીમાં રોજથી લાઇટ વહી જાય, બે બે ત્રણ ત્રણ કલાક લાઇટ વહી જાય. નાના છોકરાવાળાને શું સમજવાનું? એ તો સરકાર ઉપર આવે ને, સુધરાઈવાળા ઉપર આવે ને. અમારે શું સમજવાનું? ત્યાં જઈને અરજી કરી તો એમ કે થઈ જાય થઈ જાય, કાંઈ થતું નથી. બે બે ત્રણ ત્રણ હારી હારી વસ્તુ ભાઈરે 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 વસ્તુ નાખી અમે, લાઇટો ઉડી જાય, મશીનના શોર્ટ સર્કિટ થઈ જાય, એ શું કરવાનું? એના કાંઈક નિવારણ લેવું જોઈએ ને એને. આ રોડમાં પાણી ભરાય, આ ખાડા ભરાય, બ્લોક નાખી દીધા, અમે ના પાડી દીધી તોય એને નાખીને હવે જો આ કાઢવાનું થાય એટલે રોડ ઉપર પછી અમે હડતાલ કરી કે ન કરી, રોજ કચરાવાળું ન આવે, એનું શું કરવાનું? કાંઈ નિવારણ, બધા આ ગાડીઓ મૂકી જાય, કોઈ કાંઈ નિવારણ નથી લેતું. ડ્રાઈવર એમ કે કે હા અમે મૂકશું જ અહીંયા. આ અમે અહીંયા લેડીસો અહીં બેઠા હોય, જેન્ટ્સ જેવા આવે તેવા આવે, ઉપર ચડી જાય. આ સીડી બિનકાયદેસર છે, એ કાઢવું પડે કે નહીં? હવે જેની ગાડીઓ અહીં પડી હશે ને પંચર થઈ જાય કે કાચ તૂટી જાય. એક આ લાઇટનું સોલ્યુશન થવું જોઈએ.